મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા અને શુભ પ્રભાત. I hope કે તમે બધા મજામાં છો ને મજામાં. આ ભાઈ હવાર હવારમાં ચશ્મા પહેરી લીધા. ભાઈ ફરવા જવું હોય તો પછી એમ જ હોય ને, ફરવા નથી જવાનું ભાઈ, કામ કાજે નીકળવાનું છે. તો અત્યારે જવાનું છે સિટીની અંદર હીરાબાગ બાજુ. અને ભાઈ ટ્રાફિકનો ઇસ્યુ ને મોટી ગાડી લઈને જવાનું છે એટલે તો વાત જ ના પૂછો. પણ આપણી ગાડી લઈને નથી જવાનું, સ્કોર્પિયો લઈને જવાની છે ક્રેટા ગાડી. તો થોડી વારમાં બસ નીકળવાનું છે, 9 વાગ્યાનો ટાઈમ છે ત્યારે જવાનું છે. અને જય શ્રી કૃષ્ણમાં.
હાલો, જય શ્રી કૃષ્ણ મારા બધાને, કેમ છો? મજામાં ને મજામાં જીવો. અને હાલો જો આપણે રાંધવા મીંડા. થેપલા કરવાની ઈચ્છા છે.
થેપલા કરવાની ઈચ્છા છે એવું છે?
ગરવાના થેપલાની ઈચ્છા છે થોડી.
વાહ સરસ, લ્યો હાલો. તો આજ બપોરે થેપલા મળી એવું જાય ને?
બપોરે થેપલા એલા જાય તો મળીએ, નકર રોટલી રોટલી આ તો સેજ તારે તો રોટલી વગર મેળ ખાઈ નહીં.
હા હા સરસ, લ્યો હાલો. તો જો અત્યારે થેપલા થઈ રહ્યા છે, રોટલી ને તો થઈ ગયું છે ને આજ બપોરે થેપલા મારા બાપુને બહુ ભાવે.
એટલે થોડાક કરી નાખીએ.
હા હા સરસ, લ્યો હાલો. તો થેપલા કરે અને મારે ટાઈમ થઈ ગયો છે ભાઈ જવાનો, તો નીકળીએ ફટાફટ અને કામ વેલેરું પતાવી નાખીએ. અને બહારનું વાતાવરણ એવું છે ને ભાઈ, મને ગામડા બાજુના માને કંઈક કંઈક વાર રીલ્સ આડી આવે છે કે ભાઈ વરસાદ પડે છે. અમારે ભાઈ વરસાદ જ નથી, શું કરવું? અને ઉકળાટ એની વાત ના પૂછો. આમ જોઉં ને ઘરમાં ને ઘરમાં રહી તોય પરસેવો ને પરસેવો. તો આમ બહારનું મસ્ત વ્યૂ જોવો તમે, આ વ્યૂ. ઉકળાટ તમને કીધું એમ કે ઉકળાટ મારી નાખે ને એમ છે. બહાર તો એમ નીકળે એમ નથી. ના ઝાડવાનું જો તમને હોરી નહીં ખાસ. ને આપણી ધનો રાજા પડી છે, ધનો રાજાને છે ને હમણાં અહીંયા ખબર પડ્યું ને ઢાંકી દેવાની થાય છે. ને આ સ્કોર્પિયાની હાલત તમે જો, એનું કારણ કે હવે કેટલાક આમ સાફ કર્યા રાખવી જો તો રોજ રોજ, કારણ કે માન માન પોલીસ કરીને કમ્પ્લીટ કરી હતી નામી. પણ હવે એમાં એવું છે કે પવન હમણાં રૂંઢે એવો રહે છે ને, પવનના કારણે થઈ જાય ને કવર ઢાંકી તો પછી મને વેરું આવે એમ નથી, કારણ કે એકલા માણસથી આ ગાડીની કવર ઢકાય એમ નથી, બીજાને બરકવા હું એમને ગાડીને જાઉં તે સાફ કરી નીકળવાનું હોય છે. તો ફટાફટ નીકળીએ ને મારા બાપુ જો એની ફેશન અહીંયા મૂકી ગયા, કારણ કે હવે કંટાળવા માંડ્યા છે કે બહુ ખર્ચા કરે છે. મારા બાપુ નવી ગાડી આવી જાય, પણ હવે શું કરે, સમજતા નથી ગાડી કે મારે આ જ જોઈ તો આઈકા રાખે ના ધનો રાજા તો હાંકતા જ નથી. હાલો તો મળીએ તમને.
અંદરથી હે ને સિટીમાંથી આવી ગયો છું, બરોબર ને? અત્યારે હું સવારે તમને કહેતો હતો બહુ તડકો પડે, બહુ તડકો પડે, ને હવે અટાણે છે ને ભાઈ છાંટાઈ આવી ગયા ને વાદળછાયું વાતાવરણ, વરસાદ આવે ના આવે એવી રીતે થઈ ગયું છે. પણ અમને હવે ભૂખ લાગી ગઈ ને સેવ ટમેટાનું શાક ને કેરી ને આમ છે ને આમ જોતા મંડાઈ જ રહ્યા છે. જો આ રોટલી ને છાશ ને. બાપુ રામ રામ.
રામ રામ.
એ મજામાં?
હા, મજા મજા. જો આ વસ્તુ બનાવી નવી.
નવીન આઈટમ.
હા, આ શું છે?
થેપલા.
આમ થેપલા છે, ગરવાળા ગરવાળા થેપલા છે.
વાહ ભાઈ વાહ.
દાળ ભાતની આવે મેં સ્પેશિયલ આઈટમ.
હા, મને બધે ખરા આ ભાવે ભાઈ, બીજું બધું નહીં.
સારું સારું. જો સેવ ટમેટા, હા, હું ક્યારનો કેરી ખાધા ખા જ છું.
કાકડા કેરી ખટકા છે.
હા?
કાકડા કેરી ખટકા છે સીપડા. આથણા એ મૂકી દીધા હમણાં અહીંયા.
હા.
અમને ત્યાં બધા તમે ભૂગી આવો. જો અટાણ બપોરનું ટાણું છે, સેવ ટમેટાનું શાક કર્યું મુકેશભાઈને, એ ફેમસ છે, બરાબર? અને આના થેપલા ફેમસ છે અને મારો બાજરાનો રોટલો ફેમસ છે. બધાની એક જ વસ્તુ છે, બધા ભૂગી આવો.
અત્યારે છે ને અહીંયા ગૌશાળા એને તબેલે આવીને બેઠા છે ને અહીંયા બધા ભાઈઓ ભેહું દોઈ છે, ભેહું લલકારી રહ્યા છે. ને એક ભાઈએ વિડીયો જો ચાલુ કર્યો ને એટલે જરાક ટટાર થઈ ગયો, નકર તો આમ કરીને દોતો હતો, પણ હવે એનું નામ નહીં દઉં, આ તનમાં ઓળખી લેજો હું કોને કર્યું. હા, તો જો આપણે ગૌ માતા છે ને અહીંયા છે ને વાં છે ને, એમાં એવું છે કે બે આપણે નવી ભેહું આવી છે ભીંડા ગામથી, એક મારા ફુવાની ને એમની છે ને એક એમના પાડોશીની ત્યાંથી છે. તો આપણે હું તમને થોડી વાર પછી દેખાડીશ. અત્યારે જો અત્યારે આ ભાઈ અહીંયા ભેહુંનું કામ હાલે છે. તો જો અહીંયા ત્યાં શાંતિલાલ. જય માતાજી ભાઈ, જય માતાજી, જય માતાજી,
જય માતાજી ભાઈ, જય માતાજી.
જય માતાજી. આ બધા ભાઈઓ છે ને
ટાણું થઈ ગયું અમારું.
ઓ ભેહું દોવાનું ટાણું થઈ ગયું છે.
અને 1:30 વાગી ગયા છે.
1:30 વાગી ગયા છે ને જો ભેહું દોવા માંડ્યા છે ને બીજા બધા અહીંયા છે. જો અમારા કેશુરભાઈ આવી ગયા છે. ભાઈ રામ રામ.
રામ રામ.
કે મજામાં ભાઈ?
હા, મજા, શાંતિ તો ગયો યાર.
તે તમે ડેરીએ શું ભૂલા પડ્યા ભાઈ? તમે તો હવે આ સુરતની વાહે પડ્યા હો.
મેં કીધું આયા કોક પાસેથી પૈસાનો રોલ થઈ જાય ને.
હા.
2-3 લાખ રૂપિયાનો કંઈક રોલ કરી લઉં.
એવું હે?
સુરત વાળા તમારા બધા લોકો પૈસા વાળા બહુ હોય, મેં વાત સાંભળી.
પૈસા વાળા બહુ હોય એવું હોય.
સાચી વાત છે. કેમેરો બંધ કરે એટલે આ પૈસાનો વ્યવહાર કરી નાખીએ આપણે હાલ.
હે મિલનભાઈ, હું ભાઈ તમે આને શું દેખાડી દીધું છે?
આખું સુરત.
હા.
પૈસા પૈસા દેખાડ્યા ખાલી.
પૈસા દેખાડ્યા હે એટલે આ ભાઈ ઘણી ઘણી આવ્યા રાખે એવું.
અરે એ તો ધોતી ખોલ રહા હે. એ આમાં ઘરનું કારું કારું દેખાય.
શૈલેષભાઈ છે ને આલુપુરી ખાવા પૂગી ગયા છે, બરોબર? અને અહીંયા છે ને આલુપુરીનું થાય છે ને આ કેશુરભાઈ કંઈક જો આ બધું લઈને ઊભા રહી ગયા છે. તમારે હું લડી જ લેવું છે?
આજે લડી લેવું.
હા?
માંડ મોકો જડ્યો.
માંડ મોકો.
આવું કઈ જડે છે કોઈ દી આવું?
હા, ને પાછું આ સુરતમાં થોડુંક હવામાનમાં ફેર છે, જરાક ધ્યાન રાખજો.
પાણી બહુ ગંધારું.
હા?
વિચાર બદલાવી નાખે.
વિચાર બદલાવી નાખે છે.
બધા સુરત નું કામ રહ્યું, મને આજ ખબર પડી.
એમાં એવું છે કે કેશુર હમણાં થોડોક ટાઈમ સુરત રહીને ગયો ને, એટલે હવે એને થોડું થોડું સાંભળે છે પાછું.
અચ્છા, એવું છે.
એટલે પાછો જૂની યાદો તાજા કરવા આવ્યો પાછો.
તાજા કરે છે, અચ્છા.
અનુભવી બહુ જાજા રહી ને.
હા, અનુભવી. ને જો અહીંયા છે ને આપણે આલુપુરી તૈયાર થાય છે, આપણી નથી અટાણે થાય છે આ બીજા કસ્ટમર ને. આપણે છે ને હજી વાર છે થોડુંક થાય ને. આ ભાઈ વિડીયો કંઈક શૂટ કરે ને અમારું જો કંઈક નાના માણાનું કરી દઈએ ને.
એટલે તમે ઈ લાલચ આવ્યા કે અમે ખાવા આવ્યા?
હા, અમે ઈલા
યુટર્ન જાવ ગાડીમાં લે.
એક નવી વસ્તુ થઈ ગઈ. કેયુરભાઈ તો વયા ગયા, પણ અહીંયા અમારે શ્યામધામ મંદિર છે ને, ચોક છે ને, ત્યાં લાયન સર્કલ તરીકે ઓળખાતું હતું ને હવે હું ખબર કે લાયન તો ભાગી ગયો કે હું થયું ને કઈ ખબર ના. એમાં પાંજરું એવડું એવડું બનાવ્યું તો પાંજરું પાંજરું બધું તૂટી ગયું. તો આ જો આપણે છે ને શ્યામધામ ચોક લાયન સર્કલ કહેવાતું, એની જગ્યાએ જો ક્યાં સિંહ છે, તમને કોઈને દેખાય? મને નથી જ દેખાતો જરાય. આ ભાઈ કઈ બાજુ વયો ગયો હે ભાઈ સિંહ?
ખબર નહીં ભાઈ, હું બે દી થી ગોતું. હા, હું આમ કહું આમાં સિંહ દેખાતો નથી ને કંઈક આમાં મને એમ થાય કે કોઈ મહેમાન આવ્યો ને તો ભૂલા ના પડે તો સારું હોય.
હા, આ લાયન સર્કલ તરીકે ઓળખાતું ને ગદલનું આમાં શું કરું, લાયન તો ક્યાંક ભાગી ગયો. હવે કંઈક મને એમ થાય કે નવું કંઈક અપડેટ મૂકવાના હે ભાઈ, એવું લાગે છે.
હા, 99% મેટ્રો નું સ્ટેશન આવે છે.
અચ્છા, મેટ્રોનું સ્ટેશન આવે. આ જો આ તમને નજીકથી છે ને ભાઈ બતાવી દઉં, ક્યાં જોઈ લ્યો, ક્યાં સારું ઉડે સારું, કારણ કે આ ચોમાસું આવે ને કદાચ ભાવ ભાવ વધારવું હોય ને ભેગું કરતા હોય તો અહીંયા કઈ નક્કી ના કહેવાય હો. આ બધું છે ધમાકા વાળું.